નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે ડોક્ટર અને એક સ્ત્રી સાથે બનેલી ઘટના વિશે. એક દિવસ અચાનક સવારના પોરમાં નિશાબેન પથારમાં પથારીમાંથી ઊભા થવા ગયા એ સાથે જ ચીસ પાડી ઉઠ્યા. કમરના ભાગમાંથી જોરદાર સણકો ઉઠ્યો. નિશાબેને વિચાર્યું કે હમણાં મટી જશે. રાત્રે ઊંઘતી વખતે કોઈ સ્નાયુ કે નસ દબાઈ ગયા હશે એટલે આવું થયું હશે. સંયુક્ત કુટુંબ હતું એટલે પથારીમાં પડ્યા રહેવાની લક્ઝરી પોસાય તેમ ન હતી, એટલે ઊભા થઈને બ્રશ કરવા માંડ્યા. કોગળા કરતી વખતે બે ત્રણ વાર વોશ બેસિન ઉપર ઝૂકવું પડ્યું ત્યારે તો કમરનો દુખાવો હદ વટાવી ગયો. મોઢામાંથી ચીસ નીકળી ગઈ. પતિ પ્રણવભાઈ હજુ ઊંઘતા હતા, તે ચીસ સાંભળીને જાગી ગયા. એમણે પૂછ્યું તો જવાબમાં નિશાબેને કહ્યું, કમરમાં ભયંકર દુખાવો થાય છે, મને લાગે છે કે પાંચ દસ મિનિટમાં મટી જશે, પણ આ પહેલાં આવું કદી થયું નથી. આટલું કહીને નિશાબેને સીધા થવા લાગ્યા ત્યાં તો મોઢામાંથી ચીસ નીકળી ગઈ. અસહ્ય પીડાને કારણે ઊભા રહેવાનું શક્ય ન રહ્યું. જેમ તેમ કરીને ત્રણ ચાર ડગલા ભરીને પાછા પથારીમાં સૂઈ ગયા. પ્રણવભાઈને હવે મામલો ચિંતા કરવા જેવો લાગ્યો. તેમણે પૂછ્યું, તને એક્ઝેક્ટલી ક્યાં દુખે છે એ જણાવ. નિશાબેન પડખું ફરીને એ ઊંધા સૂઈ ગયા. હાથ પાછળ લઈ જઈને કમરના મધ્ય ભાગમાં ચોક્કસ બિંદુ પર આંગળી મૂકી. પ્રણવભાઈ સમજી ગયા, આ બિંદુ એ જ દુખાવાનું જન્મસ્થાન હોવું જોઈએ. એમણે પોતાના જમણા હાથના અંગૂઠા વડે કરોડરજ્જુના એ ભણને એ ભાગને સહેજ દબાવી જોયું. ત્યાં તો નિશાબેને કાળી ચીસ નાખી દીધી. કોઈ પણ ગંભીર બીમારીની બીમારીની શરૂઆતના તબક્કામાં પરિવારજનો દ્વારા હળવાશમાં લેવાતી હોય છે. દરેક રોગની સારવારની શરૂઆત એ ઘરગથ્થુ ઉપચારથી થતી હોય છે. પ્રણવભાઈએ નાના ભાઈની વહુને વાત કરી, જે રસોડામાં ચા નાસ્તાની તૈયારીઓ કરી રહી હતી. બધું ટૂંકમાં સમજાવીને સૂચના આપી, તપેલીમાં પાણી ગરમ કરી આપો, હોટ વોટર બેગનો શેક કરવો પડશે. ત્યાં સુધીમાં હું બાપુજીના રૂમમાંથી આયોડેક્સની શીશી લઈ આવું. બામ ઘસવાનું અને શેક કરવાનું પરિણામ ભરોસાપાત્ર બેટમેન જીરો રનમાં આઉટ થાય એના જેવું આવ્યું. ખરેખર તો આ તબક્કે પરિવારના સભ્યો તરફથી એ સહાનુભૂતિ, પ્રેમ અને હૂંફ મળવા જોઈએ. અહીં એવું ન થયું. દેરાણીએ કહી દીધું, આઠ જણાનો ના ચા નાસ્તો હું એકલી નહીં બનાવી શકું. સાસુમાએ કહ્યું, નિશાઓ, તમારા સસરાજીને તો તમારા હાથની જ ચા ફાવે છે. બાથરૂમમાંથી તાજું નાઈને આવેલો ટોવલ ભર્યો દિયર વચમાં ટહુકી ઉઠ્યો. સ્ત્રીઓને તો કમરનો દુખાવો ચાશવારે થતો રહે, એમાં કંઈ પથારીમાં પડ્યું ન રહેવાય. મારી દીપુ બધું કામ કરતા થાકી જાય. ના છૂટકે નિશાબેન પથારીમાંથી ઊભા થયા અને રસોડામાં જઈને કામે વળી ગયા. મધ્યમ વર્ગીય સંયુક્ત પરિવાર હતો. પિતાનું પેન્શન આવતું હતું. બંને ભાઈઓ સારી નોકરી કરતા હતા. ખાધે પીધે સુખી હતા. બધા વચ્ચે સંપ હતો, પણ સંપની સાચી પરીક્ષા એ વિપત્તિના સમયે થાય છે. નિશાબેનના લગ્નને ચાર વર્ષ થયા હતા. એમને બે વર્ષનો એક બાબો હતો. દેરાણીને એક વર્ષની દીકરી હતી. આખો દિવસ સારું એવું ઘરકામ રહેતું હતું. એમાં પૂરા મશીનનો એકાદ પુરજો ખોટવાઈ જાય તો આખું મશીન અટકી જ થઈ પડે એવું હતું. કમરનું દર્દ સહન કરતા કરતા નિશાબેન ઘરકામની ફરજ બજાવતા રહ્યા. એમાં કમરનો દુખાવો વધી ગયો. બે દિવસ પછી તો નિશાબેનનો પગ લંઘાવા માંડ્યો. એ સાંજે પ્રણવભાઈ નિશાબેનને એમડી ડોક્ટર પાસે લઈ ગયા. ડોક્ટર હોશિયાર હતા. એમણે કરોડરજ્જુના મણકા ઉપર અંગૂઠો દબાવીને કહી દીધું, ઓર્થોપેડિક સર્જનનો કેસ છે, આમાં બામ કે શેક કામ નહીં કરે. પરિસ્થિતિ વણસી જાય એ પહેલાં ડૉક્ટર મહેતા પાસે પહોંચી જાઓ. ડૉક્ટર મહેતાએ ચેકઅપ કરીને એક્સરેની સલાહ આપી, પછી એમઆરઆઈની સલાહ આપી. નિદાન સ્પષ્ટ થઈ ગયું. કરોડ સ્તંભના એલ ફોર અને એલ ફાઇવ મણકાઓ વચ્ચેની ગાદી ઘસાઈ ગઈ હતી. એના કારણે નસ દબાતી હતી. ડૉક્ટર મહેતાએ સલાહ આપી, સંપૂર્ણ આરામ કરવો પડશે. પેઇન કિલર ટેબ્લેટ લખી આપું છું. મલમ લગાડવાનો અને શેક કરવાનો ચાલુ રાખજો. જલ્દી સારા થઈ જવાની આશા રાખશો નહીં. ભવિષ્યમાં ગમે ત્યારે સ્પાઇન સર્જરી કરાવવા માટે તમે માનસિક રીતે તૈયાર રહેજો. નિશાબેન ગભરાઈ ગયા. કરોડ સ્તંભની અંદર આવેલી કરોડરજ્જુ એટલી નાજુક હોય છે કે એનું ઓપરેશન કરાવતા ડર લાગે. ઓપરેશન પછી સારું થાય તો થાય, નહીં તો આખી જિંદગી પથારીમાં કાઢવી પડે. આવું એમણે લોકો પાસેથી સાંભળ્યું હતું. ડૉક્ટર મહેતાએ પણ આવું જ કહ્યું હતું. સારામાં સારો સ્પાઇન સર્જન પણ તમને ઓપરેશન પછી સાજા થઈ જવાની એ ગેરંટી આપશે નહીં.
આ બ્લાઇન્ડમાં જુગાર રમવા જેવી વાત છે. તમારું બદનસીબ એવું છે કે તમારે આવો જુગાર રમવો જ પડશે. મરતા ક્યાં નહીં કરતા. નિશાબેને જ્યારે ત્યાંથી જે સલાહ મળી એ ઉપાય અજમાવાની શરૂઆત કરી દીધી. લોકોએ પણ સલાહ આપવામાં કશું બાકી ન રાખ્યું. કોઈ કે કહ્યું કે તમે કાળી બિલાડીનું યુરિન કમર ઉપર ચોપડો. પ્રણવભાઈ નીકળી પડ્યા. પંદર દિવસની રઝળપાટ પછી બે ચમચી જેટલું યુરિન મળ્યું, એ લઈ આવ્યા. બીજા કોઈએ સલાહ આપી કે ફલાણા ગામમાં એક ફકીર કમર ઉપર લાત મારી આપે છે, એ ફકીરની લાતથી ભલ ભલાની કમરનો દુખાવો એ મટી જાય છે. પતિ પત્ની ભાડાની ટેક્સી કરીને ફકીર પાસે પહોંચી ગયા. અલમસ્ત ફકીરની જોરદાર લાત ખાધા પછી નિશાબેનની કમરનો દુખાવો ઓર વધી ગયો. હવે એકના બદલે બંને પગ લંધાતા થઈ ગયા. કોઈએ લવિંગના તેલની માલિશ કરવાની એ સલાહ આપી, કોઈએ કબૂતરની હગાર મારવા ચાટવાનું સૂચન કર્યું. આવી દોડધામમાં હજારો રૂપિયા ખર્ચાઈ ગયા. નિશાબેન હવે પથારીમાં જ પડ્યા રહેતા હતા. પરિવારના સભ્યો સમજી ગયા કે આ વહુ હવે જિંદગીભર સેવા કરાવશે. દિયર દેરાણી અલગ રહેવા જવાની વાત કરવા લાગ્યા. સાસુ સસરા વૃદ્ધ હતા. પથારીવશ વહુની સેવા ચાકરી કોણ કરે? પ્રણવભાઈ પત્નીને ખૂબ જ ચાહતા હતા, પણ એ લાચાર હતા. એક દિવસ પ્રણવભાઈ રડી પડ્યા. નિશાબેન સમજી ગયા. એમણે પિયરમાં ફોન કર્યો, પપ્પા તમે આવીને મને લઈ જાઓ. દીકરીનો બાપ શું કરે? નિશાબેન પિયરમાં આવી ગયા. સાથે નાનકડો દીકરો પણ હતો. દીકરાને બીજું કાંઈ તો સમજાતું ન હતું. એની એક જ ફરિયાદ હતી, મમ્મી તું મને ઉચકતી કેમ નથી? બીજા બધા છોકરાઓને તો એમની મમ્મીઓ ઊંચકીને રમાડે છે. આ સાંભળીને નિશાબેન રડી પડતા. આંસુના પૂરમાં તણાઈને એક સમાચાર આવ્યા. નડિયાદમાં એક વેદરાજ છે, ચુસ્તપણે આયુર્વેદિક પદ્ધતિથી જ સારવાર કરે છે. આટલું બધું કરી આવ્યા છો તો એકવાર એમની પાસે જઈ આવો. નિશાબેનને લઈને એમના પપ્પા નડિયાદ પહોંચી ગયા. પીઢ ઉંમરના, કડક સ્વભાવના, ગંભીર મુખમુદ્રા ધરાવતા વૈદરાજે એમને તપાસ્યા અને એટલું જ કહ્યું, બે મહિના એ રહેવું પડશે. હું કહું એ મુજબ ચરી પાળવી પડશે.
બધી જ દિશાઓથી હતાશા થઈને આવેલા નિશાબેન પાસે વેદરાજની વાત સ્વીકારવા સિવાય બીજો કોઈ વિકલ્પ એ બાકી બચ્યો ન હતો. સારવાર શરૂ કરી દેવામાં આવી. હું આયુર્વેદનો જાણકાર નથી, એટલે સારવારમાં શું કરવામાં આવ્યું એ વિશે હું જાણતો નથી. એટલું જાણું છું કે બે મહિનાની સારવારને અંતે નિશાબેન ચાલતા નહીં એ પણ દોડતા થઈ ગયા. અત્યારે એમનો દીકરો બાવીસ કિલોગ્રામ વજનનો છે અને નિશાબેન ઊંચકી શકે છે. વેદરાજે સારવાર શરૂ કરતા પહેલા ભારપૂર્વક આવી સૂચના આપી હતી, તમારી અત્યાર સુધીની જિંદગીમાં જે જે લોકોએ એ તમારું ખરાબ કર્યું હોય તે બધાને હૃદયપૂર્વક માફ કરી દો. શરીરમાં જ્યાં સુધી નેગેટિવિટી રહેશે ત્યાં સુધી મારી દવા અસર નહીં કરે. એટલે અને બીજી સલાહ વેદરાજે મંત્ર જાપ અને મેડિટેશન કરવાની આપી હતી. એલોપેથી ડૉક્ટર પણ હવે આ બંને વાતનો સ્વીકાર કરવા લાગ્યા છે. મંત્ર સાધનાની પોઝિટિવ અસર છેલ્લા ત્રણ વર્ષથી હું પણ એ અનુભવી રહ્યો છું. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.